અમદાવાદમાં લૂંટને અંજામ આપનાર આરોપીઓને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. અમદાવાદમાં થોડા દિવસ પહેલા થયેલી એક લૂંટનો આખરે હવે ભેદ ઉકેલાયો છે. શહેરના એલિસ બ્રિજ પાસે આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો હતો. આ મામલે પોલીસને મોટી સફળતા મળી છે અને લૂંટનો ભેદ ઉકેલાઈ ગયો છે અને આ મામલે ક્રાઇમ બ્રાન્ચને બે આરોપીઓની ધરપકડ કરી છે. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનની હદમાં થોડા દિવસ પહેલા જ ધોળા દિવસે આંગડિયા પેઢીના કર્મચારી સાથે લૂંટ ચલાવવામાં આવી હતી. જે આરોપીઓએ લૂંટ કરી હતી તે બંને આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે અને રૂપિયા 35.56 લાખ આરોપીઓ પાસેથી રિકવર કર્યા છે. જો કે આંગડિયા પેઢીના કર્મચારી પાસે રૂપિયા 40 લાખની લૂંટ આરોપીઓ દ્વારા કરવામાં આવી હતી. આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટનો ટાર્ગેટ બનાવ્યા પહેલા આરોપીઓએ લગભગ દોઢ મહિના જેટલી રેકી કરી હતી અને ત્યારબાદ તેની પાસે રૂપિયા 40 લાખ લૂંટી લીધા હતા. ત્યારે પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપીઓ અગાઉ પણ લૂંટ અને ચોરી જેવા ગુનાને અંજામ આપી ચૂક્યા છે અને આ કર્મચારીને લૂંટીને આરોપીઓ સીધા જ જુહાપુરા વિસ્તારમાં ગયા હતા. ઘટનાની વાત કરીએ તો સીજી રોડ પર આવેલી આર કાંતિલાલ આંગડિયા પેઢીના બે કર્મચારીઓ જમાલપુર ખાતે કલેક્શન કરીને રિક્ષામાં બેસીને સમી સાંજે પરત ઓફિસ આવી રહ્યા હતા, ત્યારે એલિસ બ્રિજ જીમખાના નજીક ટુ વ્હીલર પર આવેલા બે શખ્સોએ આંગડિયા પેઢીના કર્મીઓની આંખમાં મરચું નાખી 40 લાખ રૂપિયા ભરેલો થેલો લૂંટ્યો હતો. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પીઆઈએ જણાવ્યું હતું કે 65 લાખ રૂપિયા હતા, પરંતુ 40 લાખ રૂપિયાની લૂંટ થઈ હતી અને 25 લાખ રૂપિયા ભરેલો એક થેલો બચી ગયો હતો. આરોપીઓને પકડવા સીસીટીવી ફૂટેજના આધારે શહેરમાં નાકાબંધી કરી દેવામાં આવી હતી. અહેવાલ ઇમરાન કુરેશી, અમદાવાદ.
10/7/2024ના રોજ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો છે. એ વિસ્તારમાં આર કાંતિલાલ પેઢી આંગડિયાના બે કર્મચારી જમાલપુર શાક માર્કેટમાંથી એમના દૈનિક ક્રમ પ્રમાણે આ રૂપિયાનું કલેક્શન કરી અને પોતાની ઓફિસ પર જ જઈ રહ્યા હતા રિક્ષામાં. એ વખતે કલગી ચાર રસ્તાથી લો ગાર્ડનની વચ્ચે એક કાળા કલરના એક્ટિવા પર આવેલા બે વ્યક્તિઓએ રિક્ષા પાસે જઈ એ લોકોના ઉપર મરચાની ભૂકી નાખી અને એમની પાસે રહેલો પૈસાનો થેલો ઝૂંટવવાની કોશિશ કરેલી. આ બંને કર્મચારી દ્વારા થેલો ન ખેંચી જવા દેવા માટે ખાસી બધી ઝપાઝપી થયેલી. એ દરમિયાન આ બંને વ્યક્તિ પૈકીના એક વ્યક્તિ એની પાસેની રહેલા હથિયારથી ફાયર કરેલું અને ફાયરમાં ઈજા થયેલી અને ત્યાં તે હથિયારથી જ એણે માથાના ભાગે પણ ઈજા કરેલી. આ સંબંધે ગુનો નોંધાતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી. સૌપ્રથમ જે આ એક્ટિવા આઈડેન્ટિફાઈ થયું અને એક્ટિવાનો જે નંબર અત્યારે જે છે ઉપલબ્ધ, એ નંબર શરૂઆતથી જે નકલી હોવાનો જણાવેલો, એ ફોર વ્હીલર એક્સેન્ટ કારનો નંબર છે. આ લોકોએ આ જે એક્ટિવા જે છે એ આ લૂંટના બનાવના અગાઉના એકાદ દોઢ મહિના પહેલા જમાલપુર આપણે નદી કિનારે જે ગુંજરી ભરાય છે ત્યાંથી સફેદ કલરનું એક્ટિવા ચોરી કરેલું હતું. આ સફેદ કલરના એક્ટિવાને એ લોકોએ સ્પ્રેથી આખો કલર એનો બદલી અને બ્લેક કરી નાખ્યો હતો. ટેકનિકલ ઇન્ટેલિજન્સ, સીસીટીવી અને હ્યુમન રિસોર્સ આધારે આ બંને આરોપીઓને દાણી લીમડા ખાતેથી પકડી લેવામાં આવેલા છે. આ બંને આરોપી પૈકી એકનું નામ છે Zafar Iqbal Niyaz Ahmed Rangrez, Shahalam society, barrel market, Dani Limda, Ahmedabad. અને બીજો જે છે એ મોહમ્મદ જાવેદ ઉર્ફે જબ્બો મોહમ્મદ હનીફ રંગરેજ. બંનેની ઉંમર 38 વર્ષ છે. તે પીર કમાલ દરગાહ કમ્પાઉન્ડ, દાણી લીમડા ખાતે રહે છે. આ બંને આરોપીઓએ આ જે લૂંટને અંજામ આપ્યો, એ લૂંટનો અંજામ આપવા માટે જમાલપુર બ્રિજ નીચે છેલ્લા દોઢેક માસથી રેકી કરેલી કે ત્યાં કયા કયા આંગળીયા પેઢીના કર્મચારીઓ પૈસા લેવા આવે છે અને કઈ ઓફિસે જાય છે. ઘણી વખત પીછો પણ કરતા હતા. આ બનાવમાં પણ એવું બન્યું છે કે જ્યારે બનાવના આગલા દિવસે, એટલે કે 9/7ના રોજ, જ્યારે આ લોકો આ જ બંને કર્મચારીઓ જે આર કાંતિલાલ આંગળીયા પેઢીના કર્મચારીઓ છે એ જ્યારે પૈસા લઈને નીકળ્યા ત્યારે તરત જ એમનો પીછો કરવા માટે એમણે કોશિશ કરી, પણ એક્ટિવા કોઈ પણ સંજોગોમાં ચાલુ ના થવાથી એમને એ દિવસે 9/7ના રોજ એ પ્લાન એમને પડતો મૂકવો પડ્યો અને એ જ રીતે 10/7 એ લોકો ફરીથી પીછો કરે છે અને આ ગુનાને અંજામ આપે છે. બંને આરોપીઓ પાસેથી હાલ 35,58,000 રૂપિયા, 58,500 રૂપિયા તથા બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. કુલ 36,85,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે. કુલ આ લૂંટ 40 લાખ રૂપિયાની થયેલી હતી જે તે વખતે. આ બંને આરોપી પૈકી એમનો જે ભૂતકાળ છે પ્રમાણે એ લોકો જીન્સની ફેક્ટરીમાં કામ કરતા હતા અને ત્યારબાદ ઓટો રિક્ષા ચલાવતા હતા. એ પૈકી જે આરોપી જે છે એની વધુ પૂછપરછ દરમિયાન મોહમ્મદ જાવેદ જે છે જબ્બો, એણે 1/1/2023માં જમાલપુર વિસ્તારમાં આંગળીયા પેઢીના કર્મચારીને લાકડાનો ધોકો મારીને આ રીતે 28 લાખ રૂપિયાની લૂંટ કરેલી. એ પણ એણે આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન કબૂલાયું છે. અને કુલ અત્યાર સુધીમાં આરોપી વિરુદ્ધ ઓન રેકોર્ડ 3 ગુના છે, જે એક એક્ટિવા ચોરીનો છે. હાલ જે અત્યારે આ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો ગુનો નોંધાયેલો છે એ છે અને અગાઉ જે ગયા વર્ષે લૂંટ કરવામાં આવેલી હતી એ ગુનો નોંધાયેલો છે. હાલ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ બાદ એલિસબ્રિજ પોલીસ ખાતાને સોંપવામાં આવનાર છે.